તો સુરેન્દ્રનગરમાં EDના દરોડા બાદ મોટી કાર્યવાહી સામે આવી છે. EDએ નાયબ મામલતદારની ધરપકડ કરી છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરવામાં આવી છે. જમીન સંપાદનમાં મોટા ગોટાળા બહાર આવતા કાર્યવાહી કરવામાં આવી છે. દિલ્હીમાં નોંધાયેલી ખંડણીની ફરિયાદની તપાસ કરતા આ મામલો સામે આવ્યો. ફરિયાદની તપાસ કરતા આરોપી સામે વાંધાજનક મટીરીયલ મળ્યું હોવાની વાત ED દ્વારા કરવામાં આવી છે. વિશેષ અદાલતે કોર્ટે EDને ટકોર કરી છે. કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું કે શા માટે નજીકની મેજિસ્ટ્રેટ કોર્ટ સમક્ષ આરોપીને રજૂ ન કરવામાં આવ્યો. કેસની ગંભીરતાને જોતા સ્પેશિયલ કોર્ટમાં લાવ્યા હોવાની વાત ED દ્વારા કરવામાં આવી છે. નાયબ મામલતદાર સામે ACBએ ગુનો નોંધ્યો છે. ACBની FIRમાં કલેક્ટરનું નામ પણ જોડવામાં આવ્યું હોવાની વિગતો છે. FIRમાં કલેક્ટર રાજેન્દ્ર પટેલ સહ આરોપી તરીકે બતાવવામાં આવ્યો છે. ખૂબ જ મોટી મહત્વની વિગત, આવક કરતા સંપત્તિની ફરિયાદમાં ચાર લોકોના નામ સામેલ છે. ચંદ્રસિંહ મોરીને ત્યાંથી 60 લાખ રૂપિયા રોકડા મળ્યા હોવાની વાત છે. મોરી રાજ્ય સરકારનો કર્મચારી હોવાથી ACBની આ કાર્યવાહી સામે આવી છે. વધુ વિગતો જાણીશું. સંવાદદાતા મલ્હાર અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. મલ્હાર, જે પ્રકારની આ કાર્યવાહી, પહેલા તો દિલ્હીમાં ફરિયાદ દાખલ કરવામાં આવી અને એ ફરિયાદના આધારે અહીંયા નાયબ મામલતદારનું નામ સામે આવ્યું. સૌથી મોટો મહત્વનો પ્રશ્ન તો એ થાય કે દિલ્હીમાં કઈ ફરિયાદ દાખલ થઈ હતી અને કઈ ફરિયાદમાં નાયબ મામલતદારના નામનો ઉલ્લેખ હતો અને સાથે હવે તો કલેક્ટરનું નામ પણ અહીંયા જોડાયું છે.
ચોક્કસથી નજર કરીએ તો સુરેન્દ્રનગરમાં EDએ જે છે તે 2 દિવસથી ધામા નાખ્યા છે અને કલેક્ટર અને ન્યાય મામલતદારના ત્યાં ઘરે અને ઓફિસે જે છે તે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જોકે આ સમગ્ર મામલે હવે એક પછી એક રહસ્યમય કડીઓ જે છે તે સામે આવી રહી છે. ન્યાય મામલતદાર વિરુદ્ધ જે છે તે દિલ્હીમાં જે છે તે ખંડણી ઉઘરાવવા બાબતે જે છે તે અરજદારે ફરિયાદ કરી હતી. જોકે આ ફરિયાદને જે છે શરૂઆતમાં ધ્યાને લેવામાં નથી આવી, પરંતુ વારંવાર રજૂઆતને ધ્યાને જે છે તે આ ફરિયાદને માન્ય રાખીને તપાસનો દોર જે છે તે EDએ અંદરખાને શરૂ કર્યો હતો. ક્યાંક ને ક્યાંક ન્યાય મામલતદારની જે શંકા જે છે તે EDને જે છે તે ન્યાય મામલતદાર ઉપર જે છે તે ક્યાંક ને ક્યાંક શંકા જે છે તે સેવાઈ રહી હતી, જેના પગલે જે છે તે EDએ તાજેતરમાં જ જે છે તે તપાસ જે છે તે ન્યાય મામલતદાર અને કલેક્ટરની સમક્ષ શરૂ કરી હતી. જેની અંદર તપાસ દરમિયાન નાયબ મામલતદારની જો વાત કરીએ તો તેના ચંદ્ર મોરીસીના નિવાસસ્થાન અને કાર્યાલય ઉપર સર્ચ ઓપરેશન જે છે તે EDએ હાથ ધર્યું હતું, જેમાં લાખો રૂપિયા જે છે તે મળી આવે છે, એટલે કે બિન હિસાબી રકમ જે છે તે મળી આવી છે. સાથોસાથ જે કલેક્ટર છે સુરેન્દ્રનગરના રાજેન્દ્ર પટેલ, જે IAS અધિકારી છે, તેમના વિરુદ્ધ પણ જે છે તે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, કારણ કે તેમની છત્રછાયામાં જે છે તે જે ન્યાય મામલતદાર જે છે ચંદ્રસિંહ મોરી, તેઓએ જે છે તે ભ્રષ્ટાચારની વેગ જે છે તે આપ્યો હતો. મોટાભાગની જમીનોમાં જે છે તે કૌભાંડ કરીને પૈસાની લેતી દેતી જે છે તે પ્રકારની પણ ફરિયાદો સામે આવી હતી. એટલે સમગ્ર મામલે EDએ અત્યારે જે છે તે ચંદ્રસિંહ મોરીની જે છે તે અટકાયત કરી છે.
અને વધુ તપાસ જે છે તે હાથ કરી છે. સાથોસાથ કલેક્ટરને પણ જે છે તે આરોપી તરીકે દર્શાવવામાં આવે છે. gujarat રાજ્યની જો વાત કરવા જઈએ તો gujarat રાજ્યમાં હેતુ અવારનવાર જે છે તે આ પ્રકારના સરકારી બાબુઓ દ્વારા જે છે તે ભ્રષ્ટાચારને જે છે તે વેગ આપવામાં આવતો હોય છે અને એસીબી છે, ઈડી છે અને પોલીસ જે છે, આ ત્રણેય જણા જે છે તે અધિકારીઓ સામે જે છે તે ફરિયાદ દાખલ કરતા હોય છે. ભૂતકાળના ઇતિહાસમાં જોઈએ તો વર્ષ 2012ની અંદર આઈએએસ અધિકારી પ્રદીપ શર્મા પાસે સમક્ષ જે છે તે મની લોન્ડ્રીનો કેસ જે છે વર્ષ 2012માં જે છે તે દાખલ કરવામાં આવ્યો હતો. તેમની પણ તપાસ થઈ હતી. તેમની પાસેથી 1 કરોડ ને 62 લાખ જેટલી મની લોન્ડ્રી જે છે, એટલે કે વધુ સંપત્તિ જે છે તે નીકળી હતી, એટલે કે તેમની સામે પણ જે છે તે ઈડીએ જે છે તે કાર્યવાહી કરી હતી. ત્યારબાદ વાત કરીએ તો તાજેતરમાં જ સુરતના જે આઈએએસ અધિકારી જે છે આયુષ ઓક, જેઓએ સુરતના ડુમસમાં આવેલી જે સરકારી જમીન છે જે તે જમીન બારોબાર વેચી દેવાનું જે છે તે કૌભાંડ આચર્યું હતું, તેના કારણે પણ તેમને જે છે તે સરકારે સસ્પેન્ડ કર્યા હતા. આ ઉપરાંત આણંદની જો વાત કરવા જઈએ તો આણંદમાં પણ જે કલેક્ટર હતા ગઢવી, તેમણે પણ જે છે તે આણંદની આસપાસની જમીનોમાં કૌભાંડ આચર્યું હતું અને ત્યારબાદ મુખ્યમંત્રી કાર્યાલયથી સીધો નિર્દેશ કરીને તેઓને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ગાંધીનગરની જો વાત કરીએ તો ગાંધીનગરના પણ કલેક્ટર એસ કે લાંગા જેઓ જે છે તે મુલસાણાની અંદર જે એટલે કે કડી મહેસાણા હાઈવે ઉપરની જે જમીનો જે છે તે જમીનો પણ બારોબાર વેચીને તેમાં પણ કૌભાંડ આચર્યું તે પ્રકારની ફરિયાદ થઈ હતી. જોકે એ મામલે પણ તપાસ થઈ હતી. એસ કે લાંગા પાસેથી પણ જે સંપત્તિ વધુ માત્રામાં મળી આવી હતી, એટલે કે તેમની વિરુદ્ધ પણ જે છે તે ફરિયાદ દાખલ કરીને તેમને પણ જેલવાસ ભોગવવામાં આવ્યા હતા. એટલે કહી શકાય કે ગુજરાતમાં મોટા પાયે જે રીતે ભ્રષ્ટાચાર થાય છે તેમાં રેવન્યુ વિભાગમાં સૌથી માત્રામાં જે છે ભ્રષ્ટાચાર જોવા મળે છે. એટલે કે કલેક્ટર કક્ષાથી લઈને મામલતદાર હોય કે પછી ન્યાયબ મામલતદાર હોય, તમામ લોકોની જે છે તે સંડોવણી જે છે તે જોવા મળતી હોય છે. ભૂતકાળમાં પણ અનેક કિસ્સાઓ સામે આવ્યા કે જ્યાં આગળ કલેક્ટરો દ્વારા જે છે તે પોતાના વગનો ઉપયોગ, એટલે કે વહીવટી વગનો ઉપયોગ કરીને જે છે તે સરકારી જમીન જે છે તેના પર દબાણ કરે છે અને તેઓ બારોબાર આ જમીન જે છે તે બિલ્ડરોને જે છે તે વેચી દેતા હોય છે. આ પ્રકારની ફરિયાદ પણ જ્યારે રાજ્ય સરકાર સમક્ષ આવે છે, એસીબી સમક્ષ આવે છે, ઈડી સમક્ષ આવે છે, ત્યારે આ સમગ્ર મામલે જે છે તે તપાસ કરવામાં આવતી હોય છે અને તપાસના અંતે કલેક્ટર હોય કે નાયબ મામલતદાર હોય, જો તેઓ દોષી નીકળે તો તેમને ફરજ ઉપરથી મોકૂફ કરીને તેઓને સસ્પેન્ડ કરીને તેમની વિરુદ્ધ જે છે તે કાયદેસરની કાર્યવાહી પણ જે છે તે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવતી હોય છે.
બિલકુલ મલ્હાર, મહત્વની વાત છે કે જે પ્રકારે આ નામો સામે ખુલ્યા છે, કોર્ટ સમક્ષ નાયબ મામલતદારની 14 દિવસના રિમાન્ડની પણ માંગ પોલીસ દ્વારા કરવામાં આવી છે. એનાથી પણ વિશેષ 60 લાખ રૂપિયા રોકડા તેમના ઘરમાંથી મળ્યા છે. ઘણા બધા પુરાવાઓ તેમની વિરુદ્ધ છે અને પોલીસ દ્વારા જે રિમાન્ડની માંગણી કરવામાં આવી છે, લાગી રહ્યું છે અન્ય પણ મોટા નામોનો ખુલાસો થાય, અન્ય પણ કેટલાક મોટા ગોટાળા બહાર આવે.
ચોક્કસથી જે રીતે ઈડીએ સ્પેશિયલ કોર્ટની અંદર જે છે તે આરોપી ચંદ્ર મોરીને જે છે તે રજૂ કર્યો હતો અને રજૂ દરમિયાન જે પુરાવા મૂક્યા છે, ખાસ કરીને રિમાન્ડ માંગવા માટેના જે પુરાવા છે તે પુરાવાને ધ્યાને રાખીને કોર્ટ પણ જે છે તો રિમાન્ડ મંજૂર કરે છે કે લગભગ 7થી 8 દિવસના જો રિમાન્ડ મંજૂર કરે છે તો ચોક્કસથી ઈડી જે છે તે આ સમગ્ર મામલે તપાસ કરશે કે કઈ કઈ જમીનોમાં અત્યાર સુધી કૌભાંડ કર્યું છે, કેટલા રૂપિયા કમાય છે, સાથી કર્મચારીઓ કોણ કોણ હતા, કોના ભાગ બટ્ટા હતા, ક્યાં સુધી આ ભાગ પહોંચ્યો તો કોના ઇશારે આખું આ પ્રક્રિયા ચાલતી હતી, સૌથી વધુ જમીન કોને આપવામાં આવી હતી, કોની સાથે સોદા વ્યવહાર થતા હતા, આ તમામ મુદ્દે જે છે તે ઈડી તપાસ કરશે અને તપાસના અંતે જે છે તે ઈડી આ તમામ પુરાવા એકત્રિત કરીને ફરી વખત કોર્ટમાં એટલે કે રિમાન્ડ અરજી જ્યારે પૂર્ણ થશે એટલે રિમાન્ડ પૂર્ણ થયા બાદ ચંદ્રસિંહ મોરીને જ્યારે કોર્ટમાં રજૂ કરશે ત્યારે તેની પાસેથી જેટલા પણ પુરાવા મળશે આ રિમાન્ડ દરમિયાન તે તમામ પુરાવા કોર્ટમાં રજૂ કરીને જે છે તેને વધુમાં વધુ સજા થાય તે પ્રકારનો ઈડીનો જે છે તે પ્રયાસ બની રહેશે.
કલેક્ટરના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે ફરિયાદની અંદર, તેઓની પણ ધરપકડની કોઈ વિગતો સામે આવી છે? તેઓની ધરપકડ ક્યારે થશે અથવા તો તેમના વિરુદ્ધ કેવા પ્રકારની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
ચોક્કસથી સુરેન્દ્રનગરના કલેક્ટરનું પણ નામ જે છે તે સામે આવ્યું છે, એટલે કે રાજેન્દ્ર પટેલના નામની પણ ચર્ચા છે અને આરોપી તરીકે તેમને એટલે કે સહ આરોપી તરીકે પણ તેમને દર્શાવવામાં આવે છે, કારણ કે કોઈ પણ જગ્યાએ જ્યારે જમીનની લેતી દેતી કે વ્યવહાર થતા હોય છે અને ખાસ કરીને કલેક્ટર કચેરીમાં થતા હોય છે ત્યારે કલેક્ટરને ચોક્કસથી વિશ્વાસમાં લેવામાં આવતા હોય છે. જો કલેક્ટરની જાણ બહાર જે છે તે આ પ્રકારનું <clears throat> કૌભાંડ જે છે તે નાયબ મામલતદાર કે મામલતદાર આચરી ન શકે અને જો કદાચ આ વસ્તુ થઈ હોય તો કલેક્ટરના ધ્યાને આવી જ હોય, કારણ કે કલેક્ટર જે છે તે ફાઇનલ ઓથોરિટી હોય છે અને તેમની અંતિમ સહી જે છે તે દસ્તાવેજ તરીકે જે છે તે કાગળ ઉપર થતી હોય છે. પરંતુ કલેક્ટરની જાણ બહાર આ સમગ્ર ઘટના થઈ હશે તો ચોક્કસથી કલેક્ટર બચી શકશે, પરંતુ જો કલેક્ટર આની અંદર ઇન્વોલ્વ છે, જે રીતે ઈડીએ તપાસ કરી છે અને તેમાં સહકર્મી તરીકે નામ ઈડીએ દાખલ કર્યું છે, એટલે કે કલેક્ટરની પણ જે છે તે હવે ઈડી જે છે તે ઉલટ તપાસ કરશે અને સમગ્ર મામલે તપાસ કરશે કે કલેક્ટરે અત્યાર સુધી જ્યાં જ્યાં નોકરી કરી છે, એટલે કે જ્યાં જ્યાં ભૂમિકા અદા કરી છે, ફરજ બજાવી છે, તે તમામ જગ્યાના રેકોર્ડની પણ ચકાસણી થશે, તેના ખાતાકીય વ્યવહારની તપાસ થશે, તેના પરિવારના પણ બેંક એકાઉન્ટની જે છે તે તપાસ થશે, કલેક્ટર સાથે કોને સૌથી વધારે સારા સંબંધ હતા તે લોકોના નજીકના જે વ્યક્તિ હશે કલેક્ટરના તેમના પણ ખાતાની તપાસ થશે, તેમની પણ પૂછપરછ થશે. એટલે કે કલેક્ટર ઉપર પણ જે છે તે ઈડી જે છે પોતાનો ગાળિયો જે છે તે કસી શકે છે અને જો કલેક્ટરે આની અંદર જે છે તે કૌભાંડ આચર્યું હશે તો ચોક્કસથી કલેક્ટર સામે પણ કડક પગલાં લઈને તેને પણ જે છે તે ફરજમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવશે.
બિલકુલ મલ્હાર, આભાર વિગતો બદલ.